Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ and Ram Ram. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમારા તો વાળ
હા, ઝુલફી અમારી કઈ ઘટે નહીં.
કેમ ન ધોયું માથું પછી?
હે, દીકરીને મોડું થતું, મારે જાવ છે, મારે બાય.
માથું એવું છે. જય સ્વામિનારાયણ,
હા, સ્કૂલે મૂકવો. જય.
એટલે જોવો દેવાનું
જય સ્વામિનારાયણ. કેમ છો? અમદાવાદના સમાચાર પૂરા થયા કે નહીં?
આવાસ કરે, શું કરે?
હે,
જય સ્વામિનારાયણ. આવાસ કરે છે, આમાં જોઈ શું
રીવા
હાનની એ જ વાત પૂરી નથી થતી નહીં.
કરવો?
બધા એક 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 ઓળખીતા નીકળાસ કરે.
કાંઈ ન હોય.
આપણે બધા રીવાને એકને કાંઈ ખબર ન પડે એટલે રીવા રેમા કરે જો.
કઈ
એ રીવા
ભાઈ હાંજે કેતો હતી, હાસુ છે જો.
હમ
આ માતૃશક્તિ વાળા ઓલા છોકરો ઈ કેમ બધા ઈ કેવો જીગો ની જીગો ની રે ની બધા દોસ્તાર છે પા પા હું ઓળખું સામે એમ.
બધા વારા ફરતી આશીષના ફ્રેન્ડ ને બધા ધીમે ધીમે ખબર પડતી જાય. બધા ઓળખીતાના ફોન આવે. તને કાંઈ ખબર છે રીવા હું છું એમ બેટા? કાલ હું તને બતાવતી ફોનમાં હું છું. પ્લેન પડ્યું. બસ હવે બહુ એવા વિડીયો ન જો, પછી મગજમાં એનું એ થયા કરશે. ખાલી હવે ભજન કરો ને ભગવાનને પ્રાર્થના કરો, મેરા એને બધાને શું કહેવાય કે આત્માને શાંતિ મળે.
શાંતિ મળે.
હમ
સાડત્રીસ પેલા વર્ષ પહેલા થયું હતું આવું એમ કે
ઈ આજ તારીખે થયું તું એવું આવ્યું છે ને બધું.
હાલો, કારને દસ થઈ ગઈ.
એ જ જગ્યાએ થયું હતું પ્લેન ક્રેશ એમ કે.
ઈ જગ્યાએ નથી પણ એ તારીખે થયું તું એવા ન્યૂઝ છે, આવ્યા કરે છે નવા નવા ન્યૂઝ. તો હવે કાલની ઘટનાના તો હજી બધા સમાચાર આવે છે ને બધાને બહુ દુઃખ છે. વસ્તુ પણ મળે છે માણસોની, ડેડ બોડીને એવું પણ મળે છે.
છે, ટિકિટ લખાવી છે.
તો તમે એનું એ જોયા કરો, તમને એનું એ મગજમાં આવ્યા કરે. એટલે કહું કથાને હું ચાલુ કરી દો, ભગવાનનું ભજન કરો. કાલનું કાલનો ને કાલનો તમારે એનું એ છે ને કે કેવી ટિકિટ લખાવી રાજી થયા.
તો એમાં શીત વયું જઈશ.
તમારે તાજે તાજું છે ને, તમારે વિઝા આવ્યા, ટિકિટ લખાવી, તમે રાજી થયા હોય હોય તો ખરા જ ને. પણ હવે ભગવાનને ધાર્યું હોય થાય. આપણે કાલના કેવી એમ
હમ
આવી કાંઈક ઘટના થાય પછી જ તે ભગવાનનો અહેસાસ થાય ને બધું થાય એવું છે. ભગવાનને કરવું એ.
એમ નહીં, ભાઈ કેતો હતો કે ઈ દસ વર્ષ થાય છોકરો અહીં હતો ને, દસ વર્ષ થાય વિઝા મૂકતા હતા તે મળવા નહોતો, વિઝા આવતા જ નહોતા એમ.
હમ હમ હમ
રિજેક્ટ થાય એમ કહેવાય ને, એમ રિજેક્ટ થતા હતા.
હા,
ઓન દસ વર્ષે એ બેનને વિઝા આવ્યા અને છોકરાને મળવા અહીંયા આવતા હતા અને બિચારા પ્લેનમાં ઓલા થઈ ગયા એમ.
એવું છે ને. એવા ન્યૂઝ એ બધે હવે સોશિયલ મીડિયામાં બધું આવ્યા કરે કે આનું આમ હતું, આમ થયું. કોક લંડનથી ફરવા ગયું હોય, કોક ભણવા આવતું હોય, કોક આવી રીતે છોકરાને મળવા આવતા હોય, બધા કંઈક ને કંઈક કારણોસર આવતા હોય. પણ હવે કાળનો કોળિયો બની ગયો, એમાં તો ભગવાન સિવાય આપણે શું કરી શકીએ? ભગવાનનું નામ લેવા સિવાય. એવું છે.
આશીષ ને હાંજે કેવું થઈ ગયું તું?
એ તે ફ્રેન્ડ હોય તો થોડુંક એમ થાય તો ખરા ને કે હારે ભણતા બે, શું કે એક વર્ષ તો બે ને હારે કે કે એક જ કબાટ બે ને હતો. અહીંયા મળતા હોય, ગુરુકુલના વિદ્યાર્થી હતા, આપણે હારે આપણે ઓળખતા હોય એટલે વધારે લાગે ને આપણને.
કઈ હાંજે જોબે જઈને આવે ને તો હાવ મોઢું પડી ગયું તું.
આપણી ઉંમરના, નાની ઉંમરના ખબર.
હા
આ ગુરુકુલમાં આજ એને શું કહેવાય કે સ્વામીએ કીધું છે એના જે ઓલું શું કહેવાય, આત્માની શાંતિ માટેનો સંદેશો છે, એમાં કેવું સરસ બોયલા છે અર્જુનભાઈ પટોળિયાના ફોટા. અને એનો પંદર વીસ દિવસમાં થઈ ગયું કે એમના જે એના પત્ની છે એ છવ્વીસ તારીખે ઓફ થઈ ગયા, સવાર અર્લી મોર્નિંગ સવારમાં.
હા, તમે તે અહીં કેવી ધૂન, અખંડ ધૂન રાખી.
હમ હમ થાય એટલું ભજન કરવી એટલે તો કેવી ભજન ને ભોજન ને બધું હારવાર કરવાનું. આપણને એમ થાય ગટપણમાં કરીશું, પણ એ તો ગટપણ આવે કે ન આવે કોને ખબર છે મમ્મી.
હમ
એવું છે.
તમને
હું કયો છો?
અમારે પેલા વેલા આપણે વિઝા મૂક્યા હતા ને બે દી મોડા વિઝા આવ્યા તો એ ભાઈનો ફોન આવે, મમ્મી વિઝા આવ્યા, વિઝા દેવા આવ્યા એમ.
હમ હમ
હું કહું નહીં. પછી તાર પપ્પાએ કીધું કે આ બે ત્રણ રજા ગઈ વચ્ચે ઓલી કાકો ડોક્ટર આંબેડકરની મહાવીર જયંતિની શનિ રવિની, એટલે કે બટા ત્રણ ચાર દી મોડું થાય, આમ તો પંદર દીનું કીધું તું, પંદર દી આવશે એમ.
હા હા બધાને હરખ તો હોય જ ને, પેલી વાર આવતા ને વધારે હરખ હોય કે વિઝા આવી ગયા,
હા હા, ત્યાં એ ખોલીને જોયા તરત તરત ભાઈ કે મને ખોલીને બતાવો, વિડીયો કોલ કરીને બતાવ્યું. ભાઈ કાંઈ ફોટા પાડીને મોકલ્યા તે કે તમારા સિક્કા મરાઈ ગયા છે મમ્મી, વિઝા આવી ગયા કહેવાય એમ. અહીંયા કોને ખબર, આપણને એમ કે ઘેરે પાસપોર્ટ આપી જાય એટલે વિઝા આવી જતા હશે.
પાસપોર્ટ.
હા, પણ એ અમને એવું ગૌઢા માણાને એમ જ હોય.
ના ના, એમ જ હોય તો બોલતા આપણે શીખવી ન આવડતું હોય એવું છે.
હા હા, તો એમ થતું હાલો વિઝા આવી ગયા જાઓ એમ. આ બિચારાને આવી ગયા તા, અંદર બેહી ગયા તા હોતો અને કેટલો હરખ હશે. એમાં આવી ગયા
હે
ભગવાનના ધામમાં આવી ગયા બિચારા બેઠા ભેગા જ હજી.
હમ હમ ઈ બાને એનું
બધા વારે વારે પ્લેનમાં આવતા ને જતા હોય એને તો એટલું બધું ન રહે. હું જ પણ પ્લેનમાં પેલી વેલી બેઠી ને ત્યાં મને જ એમ થયું ઓહો જોત ખરા.
કેવડું મોટું પ્લેન ને કેવી સુવિધા ને એમ ને
હા, કેટલી અંદર સુવિધા, ખાવા પીવા શીખે બધું એમ. પાણી માગો તો પાણી, ઠંડુ માગો તો ઠંડુ એમ.
થાય ભાઈ. શું કહેવાય કે એ ભગવાને બનાવેલું વસ્તુમાં ઓલું થતું હોય, માણસે બનાવેલું મશીન છે એમ કે ને, મશીનમાં ક્યારેક ખામી આવે ન આવે?
હમ આવે તો
ભગવાને બનાવેલી સૃષ્ટિમાં ધરતીકંપ ને સુનામી ને બધું નથી થતું?
એ તો ખબર જ છે, પણ અત્યારે અમને દાદાજી એમ જ કે એમ કે આપને આ બે આંખો આપ્યું, બે કાન આપ્યા, બે હાથ આપ્યા, બધું એની કોઈને કિંમત છે? આગળ કિતની નખાવા જાવ તો કેટલા પૈસા જોઈએ, આંખ નખાવા ઓલું કરાવવા જાવ તો કેટલા પૈસા જોઈએ એમ. આવું કાંઈક થાય તો એ ભગવાનનો અહેસાસ માનવો જોઈએ. હા,
ભગવાનનો અહેસાસ હોય તો ખરા, પણ શું કહેવાય કે કોઈને અત્યારે ટાઈમ નથી ભગવાનનું નામ લેવાનું.
હમ
આવું થાય તો એ આપણે લેવા મેળવી
નહીં હો, ટાઈમ કાઢવો જ જોઈએ, કલાક તો કલાક ભગવાન માટે ટાઈમ કાઢવાનો જ.
હે ને.
પણ એમ નહીં, તને ક્યાં કેવું પડે મસ્ત તો તો અહીંયા આવી તે દુનું ભગવાનને એટલું ભજન કરશો.
હા ઓ, અમે તો કરતા જ જાવી, અમે
અમે તારા વિડીયા જોવી તો એમ થાય કે ના જો બે જાય ઘર સંભાળે તો કેટલું ભગવાનનું. અને હું અહીંયા આવીને તે દુની જોઉં છું તો તમે કે જોબે જ જઈને આવ્યા હોય તો ભગવાનનું ભજન કરો.
કરવી જ પડે ને, પૂજા કર્યા વગર તો હું કોણ ખાવાય પીવાય ને પાણી ન પીવે.
તમે પાણી ન પીવો તે દી તો નિર્જળા એકાદશી હતી આશીષને, તો એને ભગવાનનું બધું કરીને પછી ઓલું કર્યું. લે
અમારે તો ટેવ પડી ગઈ એવું છે.
હારો પાછા ભાણીઓ ને ભાણકી એ તો ઠીક, અમારા છોકરા હારો હાર બધું શીખી ગયા.
હા, તમારે એનિક ને ઈ કેવા ભજન ને કીર્તન ને
કેવા ઓલા એ તમારા પગ મવડાણો ને પછી ઉપર ન જાવ, આમ લાંબો પગ કરીને બે હવે તું બે ઓલું કરું ને તો રીવા કેવું સરસ ગાય, હારો હાર તાળીઓ પાડતી જાય ને આશીષ ની હારો હાર ગાય વળે બધું. એટલે તો એ બારે જ્યોતિર્લિંગ
હે ને. હવે મમ્મી કોકે એમ કીધું છે આશીષ ના કપડાનું કે આશીષને આશીષને કેટલા કપડા છે, પણ આશીષ પહેરવા જોઈ ને શું કેવું.
આખો આખો કબાટ ભર્યો.
હમ આશીષ નું કામ એવું છે, ઈ બે ટી શર્ટ કે ત્રણ ટી શર્ટ એને કાઢ્યા હોય ને.
અહીંયા એમ જ થાય, અમે ને કઈ દેહમાં રોજ સુરત નવા નવા કપડા ન પહેરા કરવી, રોજ બે હાડી પહેરતા હોય એની પહેરા કરી, બહાર જવું હોય તે બદલવી.
ને આશીષ નું કામ તો એવું છે કે કોણ આવ્યું જોઈ લેવી પેલા. કૃષ્ણાબેન લાગે છે, રીવાબેન ને સ્કૂલેથી મૂકીને આવ્યા લાગે છે.
એ ભગવાન
આવો
આ જો આવ્યા.
કૃષ્ણા જ છે.
છે, હું લાવ્યા
હજી તો આવી અંદર, મેં થોડું પૂછ્યું હોય હું લાવી એમ, બોલે સ્કૂલે મૂકવા ગઈ હતી, લેતા કા કૃષ્ણા હાથમાં
આવી જ છું.
હે, એટલે કહું હે
ક્યાં કરવાનું?
કાલ લાવી
મેં મમ્મીને એ જ કીધું તમે કાલ લાવ્યા કે નહીં. કપડામાં તો આશીષ નું એવું છે કે આશીષ એમ કે કે કપડાનું કામ ખાલી શરીર ઢાંકવાનું છે, એવું છે એનું કામ.
બધું નાખતી
જો કૃષ્ણા આવી, કૃષ્ણા બધા કમેન્ટ કરે કે આશીષ ને નવા ટી શર્ટ કે નવા કપડા લઈ દો, શું કેવું તારે?
હમ. લઈ તો દીધા જ ઘણા, એમ તો છે કબાટ ભીરો છે. કુમાર પહેરે ને એમાં આ શ્વેતના બેને શું કરે એમ
ને એમ કે બે ના બે કપડા બહાર હોય એટલે ઈ બે પહેર્યા કરે.
બધાને બગાડવા
ઈ એમ કે આપણે શરીર ઢાંકવાનું કામ છે, કપડા નવા પહેરવા જૂના પહેરવા ઈ મહત્વનું નથી, એનું કામ એવું છે.
હા, એનો ઈ એનો ડાયલોગ છે ઈ કે કપડાનું કામ શરીર ઢાંકવાનું છે, હું ક્યાં ઉઘાડો આટા મારું છું.
હા, એનો ડાયલોગ છે ઈ.
આ શોખની વસ્તુ છે, જેને શોખ હોય ને એ નવું નવું પહેરા કરે ને ઓલું એને એવું કઈ શોખ છે નહીં,
સડાઈ દે ને પાછું વિખાઈ ન જાય.
બા કરવું છે
એવું છે. એટલે મેં કાલે આશીષને કીધું, આશીષ
આપણ પાછું જોહે નહીં ચડાવે,
રબર બાંધીશ ને
આવી કમેન્ટ આવી છે એમ,
હેલો નાખે
આને મારે કેમ ચડાવવું હવે?
આજે તે જોબે જતા રહ્યા, નહીતર એ આન્સર આપત. તો મારો આન્સર તો
સડી જાય.
બે બાજુ ખુલ્લા છે,
એવો છે, પણ મળશે ત્યારે એને પણ કહેશું કે તમને આન્સર આપે. પણ અમને ગમ્યું તમે બધું ઓબ્ઝર્વ કરો છો, કમેન્ટ કરો છો. કાલની કમેન્ટ પર હતી એનો અમે જવાબ આપ્યો. અમે અમે કોઈ કમેન્ટને નેગેટિવ લેતાય નથી અને અમને ખરાબ નથી લાગતું. તમ તાર જેને જે સવાલ હોય ને હા એ પૂછજો.
મને બહુ ગમે છે,
સવાલ ખોટા મનમાં દબાવી રાખવા ને એની કરતા પૂછી લેવો સારું.
બહુ ગમે છે.
જો મારી મમ્મી હું કે અમને બહુ ગમે છે તમે સવાલ પૂછો છો કા મમ્મી?
હા, આપને જાણવા મળે ને
હમ હમ એટલે જો એમ કે સવાલ હોય ને પૂછી લેવાનો.
લો. હમ
સવાલ ખોટા મનમાં દબાઈ રાખવી તો વધારે સવાલ જાગે. એક સવાલનો જવાબ ન મળે ને તો અંદર અંદર કેટલાય વિચાર આવે ને આમ તેમ થાય.
સોલ્યુશન થઈ જાય,
હા, એકવાર પૂછી લે તો એનો આન્સર મળી જાય, સોલ્યુશન થઈ જાય. એટલે અમે કોઈ કમેન્ટને નેગેટિવ નથી લેતા. બધા જે કમેન્ટ હોય એના બને ત્યાં સુધી આન્સર આપવાની ટ્રાય કરીએ છીએ. ઘણીવાર એવું પણ બની જાય કે મારે નાઇટ હોય તો ઘણી કમેન્ટના જવાબ આપવાનું રહી જાય સવાલના, તો તમે બીજી વાર પણ કમેન્ટ કરી શકો છો. એવું ના હોય કે મારે નથી આપવો આન્સર, પણ ઘણીવાર મિસ થઈ જાય કે નાઇટમાં હોવ તો જવાબ આપવાના રહી જાય. તો જેને પણ જે સવાલ હોય એના તમ તારે પૂછી શકે છે. અમને જેવા જવાબ હશે ખબર હોય એવા અમે જવાબ આપશું એમ.
મજા આવે છે.
બસ એવું છે. હું મજા આપે જવાબ આપવાની મજા આવે છે તો.
એમ નહીં, એ આપને પૂછે તમ તાર મજા આવે છે એમ, આપને ખ્યાલ થાય ને, જાણવા મળે ને એમ.
હમ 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 હા હા એવું છે.
કાઢતા કાઢતા એવા
આવો કેમ બે જ આવ્યા, બીજા બે?
ગાડી નહીં હાલી.
તમે બે તુષાર અંકલની ગાડીમાં બી આવ્યા.
તમે ગાડી
સરસ, જાવ તડકો બહુ છે, હાથ પગ મોઢું ધોઈ લ્યો. મમ્મી કરતા કેમ બોલતા બંધ થઈ ગયા રીવા? હું કેવું તું?
હું બોલવાનું હતું?
જમવા જવાનું છે ને પછી
દીદી મારા સરપ્રાઈઝ લાગી.
આપણે બેઠા બેઠા કેટલો સત્સંગ કર્યો અને અમદાવાદના પ્લેનની વાતો ચાલી અત્યાર સુધી.
શું લાવ્યું? હાટ બનાવ્યું તે બનાવ્યું,
થઈ. હા, હમણાં પણ મગજમાં એનું જ ઝાલ્યા કરશે, બધા હમાસર હાંભળા કરીએ.
આ હું બનાવ્યું? આ
નીવા દીદી.
હું છે એવી છે નિર્વા દીદી?
નિર્વા દીદી,
આ હું છું.
લે આ લે,
મેં છે.
બતાય તો કોણ છે, કોણ છે
નીવા દીદી ને હું.
એવી શું હે?
કોણે તાર ટીચરે કરાવ્યું?
ના, મેં હાથે.
એમને નિર્વા દીદી ક્યાં તાર દીદી છે?
નિર્વા દીદી માટે સરપ્રાઈઝ લાવી. હું લાવી
નિર્વા દીદી કેમ તું ડ્રો કહીશું? એ તો એ થોડી તાર દીદી છે.
ટીચર છે.
હે
છે કે મારી દીદી કા મારે ક્યાં બીજી દીદી છે ફાટી ગયું.
નહીં રીવા,
નિર્વા દીદી ક્યાં તાર દીદી છે? ઈ તો મંત્રભાઈ દીદી છે,
મારી દીદી
દીદી છે.
કાંઈ નથી.
મારી મોટી દીદી કે મામા ફોઈના પોયરા
મોટી દીદી.
હે
કરી કે ફોઈને કે મામા ફોઈના પોયરા છે.
લાય તો ફ્રેમ કરાવીને મૂકી દેવું કે આ નિર્વા ને રીવા છે. તમારે નિર્વા, તમારા વાળ ને એવું ક્યાં ગયું? હાથ ને પગ ને
એવું જ કઈ દોર્યું નથી એવું તે ખાલી આંખે એક જ દોરી, એક આંખે જ દોરી. એની આંખે જો વળી ટપકા કર્યા ઈ
દીદી નાખ્યું ક્યાં છે એમાં?
આયા છે એક આંખ સડાઈને એક આંખ આંખે સડાઈ.
એમને દીદીને ઘડો મોઢું મોટું કર્યું.
તને બહુ ગમે નિર્વા દીદી? રીવા અમાર દીદી સોઈ
કાલ હુતી હતી ને આમ ગાલે આમ એ હુતી હતી ને આમ આમ કરે ગાલે.
કોને? નિર્વાને?
એની બાજુ ઊંચી ઊંચી ગાલે આમ આમ કરે.
નિર્વા દીદી તમને ઇન્ડિયા જાય, તું શું કરીશ પછી?
અરે અરે અરે, દીદી ઇન્ડિયા જવાની છે, તાર જવું છે?
હે રીવા, અહીં હેલ તો,
જા, ફઈ પણ બોલાવે છે.
અહીંયા તો નિર્વા દીદી તો હમણાં ઇન્ડિયા જાય, પછી તું શું કરીશ?
હા,
નિર્વા દીદી તો હમણાં વન મંથ માટે ઇન્ડિયા જશે, તો તું શું કરીશ પછી?
ફોન કરીશ કે દીદીને હું.
ફોન કરી.
અમે ફોન નહીં ઉપાડવી,
એ બાપા, એવું ન હાલે આવું પછી કે
એવું નો હારે.
હકાવું જ પડે ને.
એટલે ફોન કરીશું. મૂકી દે, જા તાર બેગમાં.
નિર્વા દીદી મંત્રભાઈ ને બધા જવાના છે, શું કરશો?
તારે જવું છે? નહીં,
તમે
હું કેદી જાય, હું નથી જવાનું પ્લેનમાં.
બીક લાગી ગઈ મમ્મીને.
તાર મમ્મી બીક બધું બધું થોડું એવું થાય બધા.
હું પ્લેનમાં નથી જવાની.
અરે હમ
ના અરે ના, એમ નહીં તો ઇન્ડિયા બસો ને મોટરો રોજ ભટકાય છે. હું બધા મોટરમાં બેહતા બંધ થઈ જાય,
બદલી દઉં.
કોઈ ન બંધ થાય.
રીવા, તું નાઈ જા.
કોઈ બસમાં બેહતા બંધ થઈ જાય,
જા નિર્વા, નાવા ચાલ ફટાફટ.
એવું છે બધું.
હમ
અને એમ નહીં, કાલ ઓલા જે ઉડાન વાળા સમજાવતા હતા કે આવું કઈ ઉડાનમાં બેહતા કઈ કોઈ બંધ થઈ જાય, ઉડાનમાં તો આપણે જે વધુ માણસો ને બધાને બેહવાનું છે, આવું કારક થાય, રોજ થોડું થાય.
પેલા છોકરા આવે ને એવું નવરાવું.
કૃષ્ણા પણ હવાર નહીં કે છે, આપણે એમ કઈ બીવાન થોડું હોય.
જો મામા,
હમ.
શું મળ્યું?
અમે ઓલો કલર ડેશ નહોતો કર્યો, મેં સ્કૂલેથી કલર કલર ભરીને આવ્યા ત્યારે અમને ચોકલેટ મળી.
હા,
મેં નો ખાધી, આ બધાને આપીને મને આ બેડ આપ્યું.
શું લખ્યું છે એમાં?
L C H charity colour dash.
સરસ, લ્યો. તો ચલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ કરી દઈએ, કેમ કે પછી વિડીયો બહુ લાંબો લાંબો થતો જશે. I hope તમને મજા આવી હશે વિડીયો જોવાનો અને સવાલના જવાબ પણ મળી ગયા હશે.
હા, નાવાનું છે, પછી કપડા બદલાવ. તારે દીદી બે નાવાનું.
તો ચલો, જો વિડીયો સારા લાગતા હોય તો ચલો જલ્દી જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, સારી સારી કમેન્ટ કરજો, કોઈને સવાલ હોય તો જવાબ પણ અમે આપશું.
મેં તારા કપડા મેં મૂક્યા છે, આવું ભાઈ આવે પછી આવું. હા, ન્યા.
ધ્યાન રાખજો તમારું અને ચલો બાય. આજ ન બોલ્યા કોઈ.
બાય.
Bye bye bye.
મારે ધ્યાન નહોતું, નકર તો ક્યારની બોલી હોત.